આપણે ગયા બ્લોગમાં નાખ્યું હતું હાર્દિકના લગ્નની તારીખ, તો આજ તારીખ આવી ગઈ છે. મમ્મી, આપણે મમ્મીના મોઢે સાંભળીએ. ફેમિલી, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. નવા બ્લોગ વિડીયોની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સવારમાં નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. મિત્રો, આજે થઈ ગયો છે ગુરુવાર. ગુરુવાર થઈ ગયો અને મસ્ત આપણે નાસ્તો કરવા બેસી જઈએ સવાર સવારમાં. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. સવાર સવારમાં આમ તો મમ્મીએ ડ્રેગન કાપ્યું કેમ પણ. તો ચાલો નાસ્તો કરવા બેસી જઈએ ને પપ્પા લગભગ અત્યારે પગી જાય છે ગામડે. સવારમાં 8, 8:30 બસ લગભગ પગી જાય છે. કાં કાંઈ નહીં, ચાલો આપણે નાસ્તો કરી લેવી. 8 વાગવા આવી જશે, જે 8 વાગ્યા નથી. ફાઇનલી મિત્રો, નાસ્તો કરી લીધો છે અને હવે હું ને કુલદીપ બે જવા દઈએ ઓફિસે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ને બહારનું ગુડ મોર્નિંગ તો હવે મસ્ત થઈ ગયું. કાંઈ વાંધો નહીં, ચલો નીકળીએ હવે ઓફિસે. મમ્મી એકલા ઘરે છે અને એ જો ડ્રેગન ખાય આમ જો કેમ. કાંઈ નહીં, ચાલો હવે અમે નીકળીએ ઓફિસે.
2 hours later.
Finally મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે. મસ્ત મજાનું જમી લીધું છે. તો આપણે હવે નીકળીએ પાછા ઓફિસે. અને મમ્મી તો અહીંયા આડિયું છોટાડે છે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે 8. 8 ને આમ તો લગભગ 9 વાગવા આવ્યા છે. તો અત્યારે બનાવ્યું છે ચા ભાખરી અને મરચાંની ચટણી. કેમ કે ભાઈ અમારે છે ને આવો હળવો ખોરાક તો હોય જ તે. પપ્પા નથી, અમે ચાર જણા છીએ ઘરે જમવામાં. તો ચાલો ભાઈ જમી લઈએ.
સા ભાખરી અમને વધારે, સા ભાખરી અમને વધારે જામે.
હે? ચા ભાખરી વધારે જામે. ક્યારેક બને નાખી, કાંઈ શાક બનાવવાનું કંઈ હોય નહીં ખાસ, એટલે
મરચાં લીલી ચટણી હો.
મરચાં લીલી ચટણી. કાંઈ નહીં, ચાલો હવે જમી લઈએ. ને મિત્રો, એક વાત તમને કહેવાની રહી ગઈ. આપણે ગયા બ્લોગમાં નાખ્યું હતું હાર્દિકના લગ્નની તારીખ, તો આજ તારીખ આવી ગઈ છે. આજે સાંજે, આજે રોંઢે પપ્પા ત્યાં હતા હાર્દિકના સાસરિયામાં, તો તારીખ આવી. ફોન આવ્યો, લગભગ પહેલો ફોન મારે આવ્યો એવું લાગ્યું. હા,
આઈફોન વાળાને આવે ને.
આઈફોન વાળા નહીં, ફોન આવ્યો કે તારીખ આવી ગઈ એમ. તો તારીખ છે શું કહેશો હું કહું તો મમ્મી હવે તમને કહે કે હાર્દિકના લગ્નની તારીખ કઈ છે. બોલો મમ્મી, હાલો.
પહેલા મહિનાની 24-25 તારીખ.
હજી થોડુંક વધારે તાણી.
પહેલા મહિનાની 24-25 તારીખ છે.
તો મિત્રો, આવતા પહેલો મહિનો 24-25 તારીખ, 24 તારીખે માંડવો અને 25 તારીખે જાન લઈને જવાનું.
અને 15 તારીખે લગ્ન આવે, 11 વર્ધીના લગ્ન આવશે.
11 વર્ધીના છે અને હવનની છે.
હવન છે માંડવાના આગલે દી હવન.
માંડવાને આગલે દી હવન. આવું બધું 2 મહિના પછી, 2-2.5 મહિના પછી કા. તો કાંઈ નહીં, ચાલો અત્યારે જમી લઈ. આપણે ચેનલમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને લગ્નના વીડિયો બધું બતાવશું આપણે. તો કાંઈ નહીં, ચાલો અત્યારે આપણે જમી લઈએ.
The next day.
તો ગુડ મોર્નિંગ મિત્રો, બ્લોગમાં થઈ ગયો છે આપણે બીજો દિવસ અને આપણે બેસી ગયા છીએ સવાર સવારમાં શિરાવા નાસ્તો કહેવા જઈ ગયો. તો ચાલો ડેઈલી રૂટીન આપણે ચા ભાખરી અને મરચું ખાઈ લઈએ. મમ્મી સવાર સવારમાં હું દાંત કાઢો.
ઉધરસ થઈ ગઈ, વાયરો છે હો. કઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. મસ્ત મજાનો તડકો આવે છે મોઢા ઉપર. ચાલો નાસ્તો કરી લઈએ હવે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાછા ઘરે જમવા માટે, કેમ કે બપોર થઈ ગયા. આપણે કંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી બહુ, કેમ કે ખબર હોય તમને ઓફિસમાં હોય. અને અહીંયા જમવાનું રેડી છે. મમ્મી અહીંયા કરે છે હાડી આવી ડિઝાઇન વાળી, જો ડાયમંડ ચોંટાડવાનો હોય એમ ટ્રેમાં. હા, કાંઈ નહીં, ચાલો આપણે જમી લઈએ. પહેલાં હું બનાવ્યું છે જોઈએ, હાથ પગ ને એવું બધું પહેલાં ધોઈ લઈએ. તો મિત્રો, જમવામાં અત્યારે છે છોળીનું શાક, છાશ, ડુંગળી, રોટલી. તો ચાલો જમી લઈએ હવે, હું મમ્મી બે છીએ. તો ભાઈ, આપણે આવી ગયા છીએ જમી કરીને પાછા ઓફિસે. તો પાછા આપણે કામ કરવા મળીએ. તો મિત્રો, આપણે આવી ગયા ઓફિસની અંદર ને અહીંયા આર્યનની બધા અહીંયા, હું ને આર્યન બે જઈએ ઘરે જમવા. કાં
ઠંડુ નથી ખાવાનું થતું હો ભાઈ.
ટિફિન ને લાવતા.
ભલે 500 નું જ કામ થાય, બાકી ઘરે જ જવાનું જમવા.
ઓહો, હવે હીરા મપ્પાનું ચાલુ છે. હા, અમે શેઠની ઓફિસ ને સામે હે મેનેજર.
શેઠ હોતા જોઈ લેજો, કારણ કે હુતા હોય એટલે મોબાઈલ ઘડીક જોઈ લેવાય, ત્યાં સુધી જોવાય નહીં.
એ બધા કારીગર.
અહીંયા જો
એટલે આપણે બ્લોગે લઈ લઈ. જોવો કેટલું હુંડલો એક, હાવ દેશી ભાષા.
ઊંડલો એક ખાઈને વી છે બપોરે ઘરે. ઊંડલો એક એટલું કેવું, તો એટલું કેવું તે, એટલે બહુ વધારે નહીં, એટલું કેવું ખાઈને વી છે. અને એ તો ટાઢું હો, ગરમ નહીં.
હાવ દેશી ભાષા, હુંડલો એક હો.
હા, એમ રોટલા, આ ઓલા રોટલાના.
તો કાંઈ નહીં, હાલો આપણે હીરા માપવા મળી. ઓલ આપણે બનાસકાંઠાના, બનાસકાંઠા.
હા, આ આપણું બનાસકાંઠા છે, બનાસકાંઠા તમે જોયું ને, આ બનાસકાંઠા. જો હવે તારો ઓટોગ્રાફ આપી દે તો આપણે ફેમિલીને યુટ્યુબ. આ આપણો બનાસકાંઠા છે. તમારે કોઈને બનાસકાંઠા જવું હોય તો આ ભાઈને કોલ કરજો અથવા મેસેજ કરજો, ત્યાં તમારી હેલ્પ કરશે.
ભાઈ લાંબુ બહુ બોલે બાપા, પણ એ એક ધારો પણ.
તમને ખબર તો છે આપણું. હા.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે ઓફિસેથી, મસ્ત મજાનું જમી લીધું ને અત્યારે વાગી ગયા 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે.